હેલો ફ્રેન્ડ્સ, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ફાલુદો. ફાલુદો ખૂબ જ ટેસ્ટી લાગે છે. હમણાં તો ગરમી છે અને ગરમીમાં તો વધારે સરસ લાગે છે ખાવામાં. ફાલુદો તમે ઘરે જ બનાવી શકો છો અને ટેસ્ટી પણ બને છે ઘરે બનાવવાથી. ફાલુદો બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો, 30થી 40 મિનિટમાં બની જાય છે અને ટેસ્ટી પણ બને છે. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ફાલુદો બનાવવા માટે મેં લીધું છે દૂધ. દૂધને આપણે પહેલે ગરમ કરી લઈએ. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે પણ આ ફાલુદાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે એમાં આપણે નાખી દઈએ ખાંડ. ખાંડ મેં નાખી છે અડધો કપ જેટલી. તમે તમારા હિસાબે ખાંડ નાખી શકો છો, વધારે પણ નાખી શકો છો અને ઓછી પણ નાખી શકો છો. મારા ઘરમાં થોડી ઓછી ખાંડ ખવાય છે એ માટે મેં ઓછી નાખી છે અંદર. હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ અને દૂધને પકાવવા માટે મૂકી દઈએ. દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે કસ્ટર્ડ પાવડરને મિક્સ કરી લઈએ. મેં લીધું છે અહીંયા 2 ચમચી કસ્ટર્ડ પાવડરની, વેનીલા કસ્ટર્ડ પાવડર મેં લીધું છે. તમે જોઈ શકો છો વેનીલા કસ્ટર્ડ પાવડર વધારે ટેસ્ટી લાગે છે ફાલુદામાં. બીજું પણ કસ્ટર્ડ પાવડર લઈને એનું ફાલુદા બનાવી શકો છો. બજારના પેક કરતાં તો ઘરે જ ફાલુદો બનાવવું જોઈએ, કેમ કે ઘરે બનાવવાથી સરસ પણ બને છે અને ટેસ્ટી પણ બને છે અને ઓછા ખર્ચમાં બની પણ જાય છે. હવે એમાં આપણે થોડું થોડું કરીને પાણી નાખી દઈએ. પાણી નાખીને એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તમને આ ફાલુદાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. બજારમાં તો ફાલુદો ખૂબ જ મોંઘું મળે છે, તમે ઘરે બનાવશો તો સસ્તુમાં બની પણ જશે અને ટેસ્ટી પણ બને છે. તમે એકવાર જરૂરથી આ ટ્રાય કરજો રેસીપી. આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે, કેમ કે એમાં એક પણ ગાંઠ ન રહી જાય એ માટે. આ પાવડર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે દૂધમાં નાખી દઈએ અને દૂધમાં નાખીને એને આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે ચમચાથી. સરસ રીતે મિક્સ કરીને આપણે ધીમા તાપે જ પકાવવા માટે મૂકીશું, કેમ કે તેને ધીમા તાપે પકાવવાથી જળશે નહીં અને સરસ પણ બનશે. એને ફેરવતા રહેવાથી જળશે નહીં અને તલામાં બેસશે પણ નહીં અને ટેસ્ટી પણ બનશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આ બની ગયું છે, તમે જોઈ શકો છો એકદમ ગાઢું પણ બન્યું છે. અહીંયા હવે આપણે લેવાના છે ગ્લાસ. ગ્લાસમાં મેં નાખ્યા છે ટીક મીરિયા. ટીક મીરિયા મેં નાખ્યા છે 1 ચમચી. ટીક મીરિયાને મેં 1થી 2 કલાક સુધી પલાળીને રાખ્યા હતા પાણીમાં. એમાં આપણે નાખી દઈએ 1 ચમચી ભરીને ફાલુદા સેવ. ફાલુદા સેવ મેં બજારમાંથી જ લીધી છે રેડીમેડ. હવે એમાં આપણે નાખી દઈએ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ. તમે જોઈ શકો છો એકદમ ગાઢું થઈ ગયું છે. તમે ફાલુદા સેવ ઘરે પર બનાવી શકો છો, પણ મેં ઘરે નથી બનાવી કેમ કે મારા પાસે હમણાં ટાઈમ નથી એ માટે.
હવે એમાં આપણે નાખી દઈએ આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ મેં પહેલાંથી જ નીકાળીને રાખી દીધી હતી ભૂલથી, એ માટે પીગળી ગઈ છે થોડી. આપણે નાખી દઈએ ડ્રાયફ્રૂટ્સ. ડ્રાયફ્રૂટ્સ તમે તમારા હિસાબે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ નાખી શકો છો. મેં અંદર નાખ્યું છે બદામ નાખ્યા છે, કાજુ નાખ્યા છે અને કિસમિસ નાખી છે. ફાલુદાની રેસીપી તમને સારી લાગે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે એના ઉપર એક ચેરી મૂકી દઈએ આપણે.